નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ફરીને એકવાર રાહુલ ગાંધીએ ચૂંટણી પંચને જે સવાલો કર્યા છે એની વાત કરવી પડે એમ છે. અને આજે બેંગલુરુમાં ફ્રીડમ પાર્કથી ઇલેક્શન કમિશનની ઓફિસ સુધી જે વોટ અધિકાર રેલીનું આયોજન કોંગ્રેસ તરફથી કરવામાં આવ્યું હતું, એમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં વિપક્ષના નેતા અને ચૂંટણી પંચની અને નરેન્દ્ર મોદી આદરણીય પ્રધાનમંત્રીની ઊંઘ હરામ કરી દેનાર રાહુલ ગાંધી એ જોડાયા હતા. એટલું જ નહીં, પણ એમણે ચૂંટણી પંચ માટે નવા નવા સવાલો કરવાનું પસંદ કર્યું છે. આજે રાહુલ ગાંધીએ બેંગલુરુમાં ભવ્ય રેલી ને સંબોધિત કરી અને એ હિન્દીમાં બોલ્યા, એ કન્નડિકા કન્નડમાં કન્નડ ભાષામાં એનો અનુવાદ થતો હતો સાથે સાથે, અને આખા દેશના લોકો સુધી એ મેસેજ પહોંચી રહ્યો હતો કે રાહુલ ગાંધી એમ કહે છે કે નરેન્દ્ર મોદી વોટ ચોરી કરીને વડાપ્રધાન બન્યા છે અને ઇલેક્ટ્રોનિક ડાટા, મતદાર યાદીઓના ઇલેક્ટ્રોનિક ડાટા અને વિડીયોગ્રાફીના રેકોર્ડ છેલ્લા દસ વર્ષના એમને આપવામાં આવે તો એ સાબિત કરી દેશે કે વોટ ચોરી કરીને જ ભારતીય જનતા પાર્ટી સતત સત્તામાં રહી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પ્રવક્તાઓ, ગોદી મીડિયા એ રાહુલ ગાંધીની આ બધી વાતો એ બોગસ હોવાની વાત કરે છે, પરંતુ રાહુલ ગાંધીએ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને જે ડાટા રજૂ કર્યા, જે દસ્તાવેજો રજૂ કર્યા, એના વિશે ચૂંટણી પંચ પાસે કોઈ જવાબ નથી. ઉપરથી એ એમની પાસે શપથ પત્ર માગે છે. ચોરી ઓર સીનાજોરી એ કરી રહ્યા છે અને ચૂંટણી પંચ એ નરેન્દ્ર મોદીનું કયાગરું પંચ છે એ વાત હવે છે ને જરાય છાની નથી રહી, એ આપણે જાણીએ છીએ. મને લાગે છે કે હવે સરકાર સમક્ષ રજૂઆતો કે ચૂંટણી પંચ સમક્ષની રજૂઆતો એ નિરર્થક બની ગઈ છે, એટલે રાહુલ ગાંધીએ સીધે સીધા પ્રજાને સંબોધવાની વાત એ પસંદ કરી છે, એ માર્ગ પસંદ કર્યો છે. અને આજે સવારે આઠ મિનિટનો જે વિડીયો એમણે રિલીઝ કર્યો, એ વિડીયોની અંદર પણ પોતે પહેલાથી જે રીતે ચૂંટણીલક્ષી કાર્યક્રમોમાં સહભાગી થતા રહ્યા છે અને કામ કરતા રહ્યા છે, એટલે એ આ બધી ગોલમાલ જે થઈ રહી છે એના વિશે કેમ એમને શંકા ઉપજે છે એના વિશે પણ એમણે વિગતે વાત કરી હતી. એમણે કર્ણાટકમાં પોતાના પક્ષના મુખ્યમંત્રી સિદ્ધરામૈયા અને નાયબ મુખ્યમંત્રી ડી કે શિવકુમાર, જે કર્ણાટક કોંગ્રેસના અધ્યક્ષ પણ છે, એમના સમગ્ર આયોજન થકી વિશાળ જનરેલી યોજીને લોકો સુધી આખી વાતને પહોંચાડી અને પોતાના જે દસ્તાવેજો હતા એની વાત પહોંચાડી. માત્ર એક જ બેઠક એસેમ્બલી સેગમેન્ટમાં એક લાખ વોટની ચોરી અથવા ફેક વોટ એ કરીને ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે જીતાડે છે એ એમણે સાબિત કરી દીધું છે. અને ચૂંટણી પંચ માટે પણ હવે નીચા જોણું કરવા જેવું છે. જો શરમ જરા પણ બચી હોય તો ચૂંટણી કમિશનરોએ, ત્રણેય ચૂંટણી કમિશનરોએ રાજીનામા આપી દેવા જોઈએ. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધરામૈયાએ તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું રાજીનામું માંગ્યું. એમણે કહ્યું, કારણ કે રાહુલ ગાંધી કહે છે કે વોટ ચોરીથી નરેન્દ્ર મોદી એ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, એટલે સિદ્ધરામૈયાએ કહ્યું કે એમણે વડાપ્રધાન પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. એ બાબત ખૂબ ગાજી છે આજે. અને રાહુલ ગાંધીએ અંગ્રેજીમાં અને હિન્દીમાં એમના ટ્વિટર હેન્ડલ એટલે કે એક્સ હેન્ડલ ઉપર જે પાંચ અણિયાળા સવાલો મૂક્યા, એમાં આખા દેશમાં જનજાગૃતિ એ નિર્માણ થઈ રહી છે એમ કહીએ તો જરાય અતિશયોક્તિ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વારાણસીની અંદર પણ, વારાણસીમાંથી એ જીત્યા છે, પણ એ પણ ચોરીથી જીત્યા છે એવું એમની સામે ચૂંટણી લડનાર કોંગ્રેસના અત્યારના ઉત્તર પ્રદેશના અધ્યક્ષ અજય રાય એ કહે છે. અને એ એમણે તો તમને ખબર છે કે નરેન્દ્ર મોદી કેટલાક રાઉન્ડમાં તો કોંગ્રેસના ઉમેદવારથી પાછળ ચાલી રહ્યા હતા અને પછી કંઈક ચમત્કાર થાય છે અને નરેન્દ્ર મોદી જીતી જાય છે. પણ નરેન્દ્ર મોદીની જીતનો માર્જિન એ અગાઉના અગાઉના ચૂંટણીઓ કરતા એ કેટલો નીચે ગયો છે એ આપણે જોઈ શક્યા છીએ. અને આમ પણ ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ બહુમતી પણ નથી મળી અને એ આખી ચૂંટણી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી એમણે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને પ્રચાર કરીને એમણે લડી અને અંતે તો એમણે બસો ચાલીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી, એટલે બહુમતી કરવા ખાતર એમણે ટીડીપી અને જેડીયુ જેવી મુસ્લિમ પરસ્ત પાર્ટીઓના સહયોગથી બે કાખ ગોળી પર ત્રીજી વખત વડાપ્રધાન બનવાનું પસંદ કર્યું છે અને એ વડાપ્રધાન બન્યા છે, એટલે એ પણ ચોરીથી વડાપ્રધાન બન્યા છે એવું રાહુલ ગાંધી કહે છે. રાહુલ ગાંધીએ આજે જે સવાલો ચૂંટણી પંચના કાર્યાલયની સામે ઉભા રહીને કર્યા છે બેંગલુરુમાં, એ પાંચ સવાલો કંઈક આવા છે. એ કહે છે કે ચુનાવ આયોગ, એ ચુનાવ આયોગને લલકારે છે, ચુનાવ આયોગ પાંચ સવાલ હૈ, દેશ જવાબ ચાહતા હૈ. एक, विपक्ष को डिजिटल वोटर लिस्ट क्यों नहीं मिल रही, क्या छिपा रहे हो? दूसरा सवाल, सी सी टी वी और वीडियो सबूत मिटाए जा रहे हैं, क्यों, किसके कहने पर? तीसरा सवाल, फर्जी वोटिंग और वोटर्स लिस्ट में गड़बड़ी की गई, क्यों? चौथा सवाल, विपक्षी नेताओं को धमकाना डराना क्यों? पांचवा सवाल, साफ साफ बताओ, क्या ई सी आई अब भाजपा का एजेंट बन चुका है? भारत का लोकतंत्र बेश बेशकीमती है, उसकी चोरी का अंजाम बहुत भयानक होगा। अब जनता बोल रही है बहुत हो गया। लोकतंत्र बहुत कीमती है, इसका चोरी का अंजाम बहुत भयानक होगा। अब जनता बोल रही है बहुत हुआ। મને લાગે છે કે રાહુલ ગાંધી કર્ણાટકથી હવે એમના એમના આવતા પડાવમાં એ બિહારમાં પદયાત્રામાં જોડાવાના છે અને તેજસ્વી યાદવ સાથે એ જોડાશે અને પ્રિયંકા ગાંધી પણ એ પદયાત્રામાં જોડાઈને બિહારમાં જે રીતે વોટ કટિંગ કરવામાં આવી રહ્યા છે, પાસઠ લાખ વોટર્સના વોટ કાપી નાખવામાં આવ્યા છે, એને એની સચ્ચાઈ શું છે એ જાણવા માટે અને વોટ કેમ કપાઈ રહ્યા છે એ એના વિશે લોકોને જાગૃત કરવા માટે એ હવે બિહાર જવાના છે. અને તમને ખબર છે કે ત્યાં પાસઠ લાખ વોટર્સ ના નામ મતદાર યાદીઓમાંથી કાપી નાખવામાં આવ્યા છે. એમાં એમ કે છે ચૂંટણી પંચ કે બાવીસ પોઈન્ટ ચોત્રીસ લાખ મતદારો મરી ગયા છે. મરી ગયેલા મતદારોના નામ કપાવવા જોઈએ, પરંતુ કેન્દ્રના મંત્રી, મોદી સરકારના મંત્રી એમના કોઈ સગાના એ મૃત્યુ પછીની વિધિમાં હાજર રહ્યા છે અને એ મૃત્યુ થયું છે છતાં એમનું નામ એ મતદાર યાદીમાં ઝળકે છે. એટલે જે મરી નથી ગયા એમના પણ નામ છે અને જે મરી ગયા છે એમના પણ નામ છે. એટલે ખરેખર કેટલા લોકો મરી ગયા છે એ પણ છે ને ચકાસવાનો પ્રશ્ન છે. છત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ મતદારો એ શિફ્ટ થઈ ગયા છે. એ ક્યાં શિફ્ટ થયા છે એનો પણ અને કોણ કોણ છે એનો પણ જવાબ એ મને લાગે છે સુપ્રીમ કોર્ટે આવતીકાલ સુધીમાં ચૂંટણી પંચ પાસે માગ્યો છે અને ચૂંટણી પંચ એમાં ગલ્લા તલ્લા કરે એવી શક્યતા છે. ચૂંટણી પંચે મૃત્યુ પામેલા મતદારોના નામ અને વિગતો માગી છે અને બે જગ્યાએ જેમના નામ છે એવું ચૂંટણી પંચ કહે છે એવા સાત લાખ એક હજાર વોટર્સ એ એમના નામ કાપી નાખવામાં આવ્યા છે. એટલે કુલ પાસઠ લાખ મતદારોના નામ કાપી નાખવામાં આવ્યા છે. એ તમામની સઘળી વિગતો સુપ્રીમ કોર્ટે આવતીકાલ સુધીમાં ચૂંટણી પંચ પાસે માગી છે અને રાજકીય પક્ષોને પણ એ વિગતો આપવા ઉપરાંત એડીઆર ને પણ એ વિગતો આપવાનું જણાવ્યું છે. ચૂંટણી પંચ એ ઉપરથી જે આકાઓના નિર્દેશ મુજબ ચાલે છે એટલે બેફામપણે વર્તી રહ્યું છે. અને આજે તો એમ પણ કહેવામાં આવ્યું કોંગ્રેસના નેતાઓ દ્વારા કે ચૂંટણી પંચને સવાલો થઈ રહ્યા હતા ઠેર ઠેરથી, એટલે એની વેબસાઇટ, અમુક રાજ્યોની વેબસાઇટ અને અમુક રાજ્યોની મતદાર યાદીઓ ડાઉનલોડ ન કરી શકાય એટલા માટે એને છે ને વેબસાઇટમાં અમુક બાબતો બંધ કરી દેવામાં આવી હતી, એવો પણ આક્ષેપ આજે થયો હતો. મને લાગે છે કે ચૂંટણી પંચે સીઝર સ્વાઇપની જેમ પોતે શંકાતીત છે એ બાબત એમણે પુરવાર કરવાની જરૂર છે. અન્યથા રાહુલ ગાંધીએ કહ્યું છે એમ પેલા પાંચ સવાલોમાંથી છેલ્લો સવાલ એ ભાજપની એક પાંખ છે એવું હવે છે ને માનવા માટે પૂરતા કારણો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.